માંડવી નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠક ચેરમેન વિશાલ ઠક્કરના પ્રમુખ સ્થાને મળી. માંડવી નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠક ચેરમેન વિશાલ ઠક્કરના પ્રમુખ સ્થાને મળેલ હતી, જેમાં વિવિધ વિકાસ કામોને બહાલી સાથે અત્યંત ગોઝારી અને હૃદયદ્રાવક એર ઇન્ડિયાની વિમાન દુર્ઘટનામાં બસો ચાલીસથી વધુ યાત્રિકો સાથે ડોક્ટરો તેમજ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધન બદલ શોક પ્રસ્તાવ રજૂ કરી દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલ હતી. આજની બેઠકમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં ગટરની સમસ્યાના કાયમી ઉકેલ માટે વાર્ષિક ધોરણે કામગીરી સોંપવા ઉપરાંત પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત માંડવીના હૃદય સમાન ટોપણસર તળાવને ફરતે અને માંડવી શહેરની મુખ્ય પ્રવેશ દ્વાર પર જાળી કટિંગ કરવા તથા માંડવી શહેરમાં વિવિધ વોર્ડમાં થઈ રહેલા ઇન્ટરલોકની કામગીરી દરમિયાન પાણીની મુખ્ય વિતરણ લાઇનને પહોંચેલ નુકસાન બાબતે કંપની પાસેથી ખર્ચ વસૂલવાનો કડક નિર્ણય લેવામાં આવ્યો. આ ઉપરાંત જુદા જુદા વોર્ડના વિસ્તારોમાં પાણીની લાઇન ફિટિંગ માટે જરૂરી માલ સામાન ખરીદી કરવા ખર્ચને મંજૂરી આપવામાં આવેલ. તેમજ માંડવી નલિયા રોડ પર સોનાવાડા નાકાથી નાવા નાકા સુધી વરસાદી નાળાના વહેણ પર અવરોધરૂપ બાંધકામ દૂર કરવા જરૂરી સાધનો હિટાચી, જેસીબી, ટ્રેક્ટર વગેરે ભાડે રાખવા તથા ડીવોટરિંગ પંપ રિપેરિંગ ખર્ચને મંજૂરી આપવામાં આવેલ હતી. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ ગ્રાન્ટ હેઠળ ભુજ માંડવી રોડ પર નવા પુલ પાસે હાઈમાસ્ક ટાવર બનાવવા નિર્ણય લેવામાં આવેલ. તેમજ બાંધકામ વિભાગ હસ્તકના ચાલતા કામો સમય મર્યાદામાં પૂર્ણ ન કરવા સબબ જે તે ઇજારદાર પાસેથી નિયમો અનુસાર પેનલ્ટીની રકમની વસૂલાત કરવાની કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. માંડવી શહેરમાં આવેલ ટુરિસ્ટ સ્પોટ્સ પર ટુરિઝમ સ્કેનર લગાડવા નિર્ણય લેવામાં આવ્યો હતો. માંડવી ભુજ રોડ પર માંડવીના પ્રવેશ દ્વાર જૈન આશ્રમ પાસે ઓપરેશન સિંદૂરની થીમ તેમજ માંડવી નલિયા રોડ માંડવીની ઓળખ સમા પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક, વિજય વિલાસ પેલેસ, વહાણ બીચ, દાબેલી વગેરેની થીમ પર સર્કલ બનાવવામાં આવશે. શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે તે માટેનું આયોજન કરવામાં આવેલ છે. શહેરમાં અકસ્માત રોકવા વિવિધ સ્થળો પર ટ્રાફિક મિરર લગાડવામાં આવશે. કાંઠાવાડા નાકા પાસેના ચોકનું શ્રી જગન્નાથપુરી ચોક નામકરણ કરવાની મંજૂરી આપવામાં આવી. પ્રતિબંધિત પ્લાસ્ટિક ઝબલાના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ કરવામાં આવશે અને દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેવો કડક નિર્ણય લેવામાં આવ્યો. માંડવી નગરપાલિકા સંચાલિત વાંચનાલય મધ્યે શહેરના વિદ્યાર્થીઓને જીપીએસસી તથા યુપીએસસીની તૈયારી માટે અભ્યાસક્રમ મુજબ પાઠ્યપુસ્તકોની ખરીદી કરવા નિર્ણય લેવામાં આવ્યો હતો.
માંડવી નગરપાલિકાની હદમાં આવેલ રહેણાંક, બિન રહેણાંક મિલકત પર ડિજિટલ નંબર પ્લેટ લગાડવા ચર્ચા વિચારણા કરવામાં આવી. સમસ કોમ્પ્યુટર જેના બાદ બિહાર દ્વારા ભાવ રજૂ કરવામાં આવેલ, જે અંગે ચર્ચા વિચારણા કરી મુખ્ય અધિકારીને સત્તા આપવામાં આવેલ. આ બેઠકમાં વિજય ગઢવી, પ્રેમજી કેરાઈ, વિજય ચૌહાણ, જયશ્રીબેન સલાટ, જશુબેન કેરાઈ વગેરે આ ચર્ચામાં ભાગ લીધો હતો. In charge head clerk Manji Parmar, Chetan Joshi, Mayursinh Jhala, Vinod Maheshwari, Mukesh Purbiya, Dhaval Jethwa તેમજ ભૂપેન્દ્ર સલાટ, દેવાયણ ગઢવી, સાવનસિંહ રાઠોડ, શંકર ચૌહાણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.